તો રાજકોટમાં ધ્રુવી કોટેચાને ન્યાય અપાવવા માટે રઘુવંશી સમાજ કે જે હવે મેદાને આવ્યો છે. રઘુવંશી સમાજે ન્યાયની માંગ સાથે વોટ્સએપ ગ્રુપ પણ બનાવ્યો. ધ્રુવી કોટેચાના અકસ્માત મુદ્દે રઘુવંશી સમાજમાં આક્રોશ. થોડા દિવસ પૂર્વે ધ્રુવીના પિતાએ સીજેઆઈને પત્ર પણ લખ્યો હતો. અકસ્માતમાં ધ્રુવીના માતા પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને હવે ધ્રુવીના મોત નિપજાવનારને કડકમાં કડક સજા થાય, તેના સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારે માંગ પણ કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ ફોનલાઈનથી જોડાયા છે. જી પરાક્રમસિંહ, ધ્રુવી કોટેચાને ન્યાય મુદ્દે હવે રઘુવંશી સમાજ પણ મેદાને છે. શું વધારે વિગત, આગામી સમયમાં તેઓની શું રણનીતિ રહેશે?
અત્યારે સોશિયલ મીડિયામાં ધ્રુવી કોટેચા છે તેને ન્યાય અપાવવા માટે લોહાણા સમાજના જે આગેવાનો છે, યુવાનો છે, તેમના દ્વારા જે અલગ અલગ લડતો ચલાવવામાં આવી રહી છે અને આગામી દિવસોની અંદર જે અકસ્માત સર્જનાર જે મહિલા છે તેમની સામે જે પોલીસ દ્વારા હળવી કલમો લગાડવામાં આવી હતી અને કાયદેસરની કાર્યવાહી.